નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઝઘડિયા તાલુકામાં પયગંબરે ઇસ્લામનો જન્મદિન ઈદે મિલાદ પરંપરાગત ઉત્સાહમય માહોલ વચ્ચે મનાવ્યો. ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા સહિતના મુસ્લિમ વસ્તીવાળા વિસ્તારોએ ઈદે મિલાદ નિમિત્તે જુલુસો નીકળ્યા. ઝઘડિયા, તારીખ 5 સપ્ટેમ્બર 2025. આજે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબનો જન્મદિવસ ઈદે મિલાદનું પર્વ સર્વત્ર ઉત્સાહમય માહોલ વચ્ચે મનાવ્યું. ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારો સહિત ઝઘડિયા તાલુકામાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદનો તહેવાર પરંપરાગત ઉત્સાહ અને કોમી ભાઈચારાના વાતાવરણમાં મનાવ્યો હતો. ઈદે મિલાદની ઉજવણી અંતર્ગત તાલુકાના વિવિધ ગામોએ મસ્જિદોને રંગબેરંગી રોશનીથી સજાવવામાં આવી હતી. ઈદે મિલાદ નિમિત્તે તાલુકામાં ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા નગરો સહિત તાલુકાના મુસ્લિમ વસ્તી ધરાવતા ગામોએ મુસ્લિમ બિરાદરોએ પૈગંબર ઇસ્લામનો જન્મદિવસ પરંપરાગત ઉમંગ વચ્ચે મનાવ્યો. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પ્રસંગે જુલુસના આયોજન કરવામાં આવ્યા હતા. તાલુકા મથક ઝઘડિયા ખાતે મદીના મસ્જિદેથી જુલુસ નીકળ્યું હતું, જે નગરમાં ફરીને ક્યામુદ્દીન બાવાની દરગાહ પહોંચીને સંપન્ન થયું હતું. રાજપારડી ખાતે ફેજનગરથી જુલુસ નીકળ્યું હતું, જે ચાર રસ્તા, પટેલનગર, પક્કાનગર થઈને નગરમાં ફરીને જુમ્મા મસ્જિદે પહોંચીને સંપન્ન થયું હતું. ઉમલ્લા નગર ખાતે મસ્જિદેથી નીકળેલા જુલુસ નગરમાં ફરીને કોઠીવાડા મદ્રેસાએ જઈ સંપન્ન થયું હતું. ઉપરાંત તાલુકાના અન્ય મુસ્લિમ વસ્તી ધરાવતા ગામોએ પણ ઈદે મિલાદ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદને અનુલક્ષીને મસ્જિદોમાં નાત શરીફ તેમજ તકરીરના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ પૈગંબર સાહેબના બાલ મુબારકના દીદાર દર્શન કર્યા હતા. ઈદે મિલાદ નિમિત્તે ઠેર ઠેર ન્યાજ પ્રસાદ વેચવામાં આવી હતી. સમગ્ર તાલુકામાં ઈદે મિલાદનું પર્વ કોમી ભાઈચારાના માહોલ વચ્ચે મનાવ્યું હતું. હિન્દુ ભાઈઓએ મુસ્લિમ બિરાદરોએ ઈદના પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. વરસાદી માહોલ વચ્ચે મુસ્લિમ ભાઈઓ છત્રીઓ લઈને જુલુસમાં નીકળ્યા હતા. તાલુકાના ચાર પોલીસ મથકો ઝઘડિયા જીઆઈડીસી, ઝઘડિયા, રાજપારડી અને ઉમલ્લા પોલીસ મથકો દ્વારા સઘન બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો.